વિશ્વ શાંતિ દિવસ નિમિત્તે વેરાવળમાં વિદ્યાર્થીઓની શાંતિ રેલી યોજાઈ. શૈક્ષણિક સંસ્થાઓ અને પોલીસ વિભાગ દ્વારા આયોજન. વેરાવળ નવી હવેલી ચોક ખાતેથી શાંતિદૂત એવા કબૂતરોને આકાશમાં ઉડાડી રેલીનું પ્રસ્થાન. વિશ્વમાં શાંતિ સંદેશ માટે વિશેષ આયોજન. શહેરના રાજમાર્ગો પર શાંતિના સ્લોગન સાથેના બેનર સાથે રેલી. શિશુ મંદિર ઇન્ટરનેશનલ સ્કૂલ અને ઘીવાલા સ્કૂલના બાળકો જોડાયા. પીએસઆઈ મુછાળ પૂર્ણેશ જૈન સહિતના અધિકારીઓ, મહાનુભાવો જોડાયા. Bureau report, Satyaday news.
આજે 21 સપ્ટેમ્બર વર્લ્ડ પીસ ડેના નિમિત્તે અમારી બંને સ્કૂલો, શિશુ મંદિર ઇન્ટરનેશનલ સ્કૂલ અને ઘીવાલા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અને સાથે વેરાવળ સિટી પોલીસના સહયોગથી અમે આજે એક પીસ રેલીનું આયોજન કર્યું છે. આ રેલીનું આયોજન કરવાનો હેતુ સમાજમાં શાંતિ અને વૈમનસ્ય દૂર થાય અને બધા એકબીજા સાથે હળીમળીને જીવન વ્યતીત કરે, આ હેતુથી બાળકો સાથે એક મૌન રેલીનું આ દિવસે આયોજન કરેલ છે. બાળકો પીસને લગતા વિવિધ પેમ્પલેટ્સ અને સ્લોગન્સ લઈને વેરાવળની રસ્તા ઉપર એક રેલીને રૂપમાં વોક કરે છે અને આ વોકનું આયોજન સમાજમાં શાંતિ ફેલાવવાનો હેતુથી અમે આ આયોજન કરેલ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.